પૂગી ગયા છીએ માધવપુરના. ફૂલ બાકાજી કી બોલે છે. કેટલા તોફાની છે જો. દોસ્તો, જો મેં છે ને માલ લઈ લીધો ફૂલ ફૂલ જમવા. ડુંગળી છે, ગાંઠિયા છે, કે ગાંઠિયા છે, આપણા કાકા છે. મીઠું પાણી ના ખારા પાણીનો સંગમ થાય છે. એટલે ટૂંકમાં હવે હેલો ગાઈસ, હેલો ગાઈસ, કેમ છો? મજા મજા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ. અને I hope કે તમે તાજા મજા મજામાં હશો. પેલા બધા નવ વર્ષના જય શ્રી કૃષ્ણ અને સીતારામ. તો દોસ્તો, આજે અમે જઈએ છીએ માધુપુર, કારણ કે અહીંયા ભાઈ બીજ હોય છે અને ભાઈ બીજનું અહીંયા માધુપુર માધ્યમ સારું એવું છે, તો જઈએ છીએ અને બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ખૂબ જ મજા કરવાની છે અને બાકા જીકી જ બોલાવવાની છે. તો અત્યારે મોબાઈલ છીએ જ્યાં ઘેડના રસ્તા ઉપર. આ છે આપણો ઘેડનો રસ્તો. આ તમે જોઈ શકો છો ખાલી જમીન, તે ખેતર છે અને ચોમાસા દરમિયાન પાણી હોય છે. અને આપણે જાતા હોય તો આપણે ટ્રીપમાં આપણે એકલા તો હોય નહીં, ભેગા તો હોય જ છે. તો જો આપણે બધા આજના સાથીદાર છે બધા, આજની ગેંગ છે આપણી. આ આ બધા હારે આજે આપણે આખી આપણે આખી ટૂર આપણે એન્જોય કરવાની છે. તો છેલ્લે સુધી બનીએ. તો ચાલો આપણે આગળ વધીએ હવે. શું મળે? તો ચાલો હવે આપણે આગળ વધીએ છીએ ધીરે ધીરે.
અલા ભાઈ ઉતરી જાવ ને હવે.
દેવા, શું કે? ઓ દેવા, હાલો માધવપુર, હાલો માધવપુર. હા જો એમ બધા છોકરા ભાઈ ખૂબ જ ઊંચું છે. હે તો ચાલો જાય હવે. શું કે ભાઈ, મજા આવે?
મજા મજા કયો ભાઈ.
ભાઈ આવ્યા છે સ્પેશિયલ અમારી લીધી જવા માટે. ચાલો ભાઈ જઈએ હવે, ગાડીનો સ્ટેપ મારી આપણે. ચાલો મળીએ ભાઈ આગળ. હાલો મિત્રો, કેમ છો? મજામાં છો? ફાઇનલી પૂગી ગયા છીએ માધવપુરના દરિયે. બીચ પૂગી ગયા છીએ અને બીચનો નજારો નજારો કાંક આવો છે. જો આ છે બીચનો નજારો. જ્યાં બધા જો નાવા ધોવાની તૈયારી કરે છે, બધા નાવા નાશે, પછી ખોલા રાખે છે. બાકી જો આવ્યા છીએ, મજા જ કરવાની છે.
ઓય ઈશાન ક્યાં?
ધીરે ધીરે જો હવે છે ને ફટાફટ મારશું, વીડિયો વીડિયો એવું કરશું આપણે બધું. ચાલો બે બે બીજા મૂકી દે. ચાલો હવે આપણે હાલો હાલો બૂટ બૂટ બધું કાઢી નાખીએ, પછી બાકાજી કે બોલાવશું. બરોબર કાકા?
કેમ કે ફોટો તો પડે કદાચ.
બરોબર. મને જા જોજી બ્લોગ બનાવે પેલા ફોટા ને બધા કે મારે શું કરવું બોલો યાર. હવે એક તમારે દેવો જો હાથમાં છે તો કોઈના. દોસ્તો જો છે ને પાણી આવે છે એટલે ફૂલ બાકાજી કી બોલે છે. પાણી ફૂલે ફૂલ આવે છે અને પાણી ભીના થઈ ગયા છે, કપડા ખરાબ થઈ ગયા છે.
બાકી બાકાજી બોલાવીએ છીએ.
બાકી આજે જી થાય કપડા ભીના થાય કે ગમે થાય, બાકાજી કે બોલવાની વાત ફાઇનલ જ છે. બરોબર ને ભાઈ? મને તમે કયો
નહીં નહીં, સાચી જ વાત છે, બોલાવાની જ છે હજી દરિયામાં ઉતરવાનું બાકી છે.
જાગો એ હા, હજી દરિયામાં જો ના જવું, જો આમ હજી ના જાવ બધા જો માં તો તમે જો ઓલા તો જો બાકાજી કે બોલાવે. અરે થેલા જોજો, થેલા જાય નહીં કોઈને બધાય ના કે બોલે અત્યારે મેળામાં. જો આ બાજુ વિડીયો આવે છે, હું એની પાછળ પાછળ હાઈલો જાઉં છું. એવું છે? હા, તને ના દેખાણ વેલા. બાકી જો આર્યો દરિયો જલસે જલસા. બાકાજી કી બોલે, બાકાજી કી બોલે ડાર્લિંગ. આ નાન આ ભાઈ મને એક ભાઈ નું મોઢું ચડી ગયું છે. બાકી જો પાણી જો ખૂબ જ મજા આવે છે, પાણી આવું શાંત છે આજે એવું. તો દોસ્તો જો અત્યારે છે મેં થોડા ઘણા ભીના થઈ ગયા છે, બહુ નાયું નથી, આમ આગળ નાવું વિચાર એવો છે. તો જાય છે ગામમાં નાસ્તો લેવા, ગાંઠિયા છાસ ને એવું લાવીએ, મરચા બરચા.
બસ ખાઈ પીને સુઈ જાય.
ભૂખ યાર બહુ લાગી યાર, પછી ખાઈ પીને કંઈક આરામ કરશું. તો નિરાંતે જાવું, કાંઈ ઉતાવળ છે નહીં આપણે. ફૂલ બાકાજી કે બાકાજી કે બોલાવાની છે. તો દોસ્તો જો અહીંયા આપણે ગાંઠ લેવા આવ્યા છીએ. તમે જો આ ગામનું ગેટ છે ને, જવું છે ને ગેટમાં એન્ટ્રી મારશો ને સીધું આવવાનું. પછી વળા કરો ને, દાદાની જો અહીંયા દુકાન છે, બતાવું તમને. જો જ્યાં દાદાની દુકાન છે અહીંયા આખા આમ કઈ મળી નહીં, પણ જો અહીંયા આગળ સુગંધ એવી આવતી હતી ને મારા વળાક થઈ કે જ્યાં પૂગી ગયા. જો સુગંધ વાહે વાહે વાહે.
ભવાની મંદિર પર, ભવાનીનું મંદિર,
કે કેવું મંદિર? આ માતાજીનું મંદિર હે આપણે ભવાની માતાજીનું. તે મંદિર એક બાજુમાં છે. આ દાદાની છે ને ગાંઠિયાની એ બધી સુગંધ આવતી હતી ને કે માં વળાંક હોય ત્યાં સુગંધ આવતી હતી. આ ગાંઠિયા ઘણા છે ક્યાં? ત્યાં સીધા જાય ભાઈ જો મેં સુગંધ સુગંધ સુગંધ. દાદા તમારું નામ શું? કિશોરભાઈ. કિશોરભાઈ, આ આ દાદા પાસે તમે આવવાનું અને આપણને કિશોરભાઈ નામ છે. તો માધુપુર આવો તો ગાંઠિયા ખાવાની ઈચ્છા થાય તો એક ફેરે જરૂર મુલાકાત કરજો. તો મળે, ચાલો આગળ મળીએ. અને તમે ગાંઠિયાનું ફાફડીનો ચમાણો તીખાના ગાંઠિયા લઈ લીધા છે, હવે પેટ પૂજા કરશું. ચાલો આગળ મળીએ, ચાલો હવે. તો દોસ્તો જો મેં છે ને માલ લઈ લીધો ફૂલ ફૂલ જમવાનો. બપોરના પડીકા છે, ગાંઠિયા છે, ચવાણું છે, પછી તીખા ગાંઠિયા, મોરા ગાંઠિયા, પછી છાશ છે. ફૂલ બાકા ચીકી બોલવાની છે. અને ભાઈ ભૂખે ભાઈ એવી લાગી વાત પૂછો માં. તો દોસ્તો જો આ ચવાણું બનાવ્યું છે, ડુંગળી છે, ગાંઠિયા છે, ક્યાં ગાંઠિયા છે, આપણા કાકા છે, હર્ષલીઓ છે, લીલા મરચા છે, હાટા છે, છાશ પીવે હીરુબેન. ફૂલ બાકાજી કી બોલાય છે નાસ્તાની, કારણ કે બધા નાયા છે થોડા થોડા, એના બાકી છે. આમાં દેવો દેવ નો દીધો દેવ દેવ વેફર ખાય. દેવ આમ તો રાખ, આમ તો તું રાખ, દેખાય બધાને. દેવ વેફર ખાય છે. શું કહેવાય, કેવું મરચું હાલે?
શું કે ભાઈ, મજામાં?
મજામાં મજામાં.
તો હાલે છે. જો આપણો નાસ્તો કરવા માંડીએ, કારણ કે નાસ્તો નહીં કરીએ ને તો આપણે કઈ વચ્ચે નહીં. તો હાલો આપણે હારમુના ખાવા માંડીએ. જો છાશે છે પીરું ભેના દૂધ નહીં. ચાલો માંડીએ ખાવા હવે. ચાલો આગળ મળીએ, કારણ કે જો અહીંયા મહાદેવનું મંદિર છે અને જો અહીંયા આપણે નાવાનું છે જો આપણે અહીંયા.
ખાઈ લે.
તો પેલા નાસ્તો કરે પેલા, હાલો પછી આગળ મળીએ. હેલો ગાઈસ, પેટ પૂજા કરી લીધી છે, ફૂલ પેટ. મજા ગઈ ધરાઈ ધરાઈ ગયા ભાઈ,
અરે બહુ આનંદ આવ્યો ભાઈ, ખાઈ પી લીધું, મરચા, ડુંગળી, ગાંઠિયા, મિક્સી, ફરાળ, ચવાણું, ચેવડો,
બહુ આનંદ. બધુંય બધુંય આટાથી મને તીખું તીખું
છાશ. પાંચ લીટર તો છાશ પી ગયા ભાઈ, પાંચ લીટર.
પાંચ લે છાસ પી ગયા ભાઈ, એમાં કેવાય છે એમ ઘણો ખાલી. પછી ફૂલ જમી લીધું હે.
ઓથ માર્યો તો ઓથ.
હવે પાછો વિચાર નાવાનો છે, તો હવે નાહીએ છીએ. જ્યાં દરિયાનો અને નદીનો સંગમ થાય ને ત્યાં નાવશું અમે. પછી જોઈએ હવે, હવે સંગમમાં નાવાના છીએ જો અમે હવે. તો ચાલો સંગમમાં નાહીએ હવે. હવે હાલવાની તેવડ માન માન છે ભાઈ. હાલો આગળ મળીએ, બતાવું તમને કેવું સંગમ છે આપણો.
પછી મળશું આપણે.
તો દોસ્તો, જે અમે અત્યારે નાવા આવી ગયા છીએ એ સંગમ ઉપર, એટલે કે સંગમ એટલે ઓલું કાંઈ ટૂંકમાં સંગમમાં ટૂંકમાં એવું છે કે આમથી આ નદી આવે છે અને આ મીઠું પાણી ટૂંકમાં છે અને આ દરિયામાં અહીંયા ભળે છે. આ ઘેડમાં વિસ્તારમાં નદી થઈને આવે છે અને સીધું અહીંયા દરિયામાં ભળે છે. આ મીઠું પાણી અને અહીંયા ખારા પાણીનો સંગમ થાય છે, એટલે ટૂંકમાં અમે અમારી ભાષામાં સંગમ કહીએ છીએ. તો ચાલો અહીંયા નાહીએ. અને આ છે ભોળાનાથ, જય ભોળાનાથ કોમેન્ટ કરતો જો બધા. તો ચાલો હવે નાહીએ છીએ અને નાવાનો પ્રોગ્રામ છે જ. અને ભાઈ તાકાત ફૂલ મજા આવવાની છે. વીડિયો સાથે જોડાતા જો કે જાતા નહીં આ ગાના ભાઈ, જતા ફૂલ પેટ થઈ ગયું છે. અને ભાઈ વાત પૂછમાં પેટ થઈ ગયું છે. હવે નાવું તો જોશે, હાલશે ભાઈ. નાવું ને? નાવું ભાઈ, નાવું ને?
નાવું નાવું નાઈ જ નાખવાનું હોય ને હારે કરે.
નાવું ને? નાઈ નાખવાનું થાય છે. ચાલો નાઈ નાખીએ ભાઈ. હેલો ગાઈસ, તો જો અત્યારે દરિયામાં નાહીએ છીએ, સંગમમાં નાહીએ છીએ. તમારે નાવું હોય તો આવી જાજો. કાકાજી બોલાવીએ. એ આવ્યું, ઉભા રહ્યો, ઉભા રહ્યો, અત્યારે ભાઈ ઉભા રહ્યો દોસ્તો.
મોટું મોટું મોટું
સીધા અહીંયા મોટું અહીંયા આવો, અહીંયા અહીંયા અહીંયા
આવશે આવશે. હવે આવ્યું ને ભીડ, હવે તો મોટી આવશે.
લાગશે વાર આવશે મજા. છત્રી લેજો, બસ છત્રી લ્યો. હાલ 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 હાલ.
હેલો ગાઈસ, નાઈ લીધું છે ભાઈ? નાઈ લીધું ના?
નાઈ લીધું.
કેમ નાયું?
જોરદાર, કાંઈ ઘટે.
જોરદાર નાયું ના? બહાર આપણે મીઠા પાણીમાં
ખારા મીઠા પાણીમાં, ખારા પાણીમાં, મીઠા પાણીમાં, પાછા ખારામાં, વળી પાછા મીઠામાં.
તમે નાઈ લીધું એટલે બધા નાઈ લીધું છે, થાકી ગયા છે.
બહુ નાયા, બહુ નાયા.
હેલો ગાઈસ, એની હું પણ પછી હું બોલવાનું looking my eyes બોલવાનું.
બોલો ભાઈ. In my eye.
Hello guys, looking my eyes. તો દોસ્તો, જે અત્યારે છે નાઈ લીધું છે તો હવે ભાગીએ છીએ ઘરે, થાકી ગયા છે નાઈ નાઈ. પાવર બેંક હાથમાં છે.
આને હજી નાવું, આને હજી નાવું, આને આને હજી નાવું, નાવું નાવું.
આને જો હજી નાવું, જો આ બે હજી નાવું, જો આ બે હે તાર નાવું લાવું ને, જો હા પાડો, જો એને આને આ બધા હજી નાવું છે. તો દોસ્તો, તમને આપણા બ્લોગમાં મજા આવી હોય તો આ બ્લોગને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મજા આવે તો. કાંઈ વાંધો નહીં, પાછા મળશું નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મળીએ નવા બ્લોગમાં.